તાલુકાના ઢીમા ગામે આવેલા સુપ્રસિદ્ધ ધરણીધર ભગવાનના મંદિરે પરંપરા મુજબ છપ્પન ભોગનો દિવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો સાથે થરાદ શહેરમાં આવેલા નવા રામજી મંદિર ખાતે પણ

પૂર્વધારા સભ્ય ગુલાબસિંહ રાજપૂત ડીડી રાજપૂત શ્રી રામસિવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર પથુસિંહ રાજપૂત જયમીનભાઈ પ્રજાપતિ ગૌશિવક રામભાઈ પરમાર અજયભાઈ ઓજા સહિતના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ભક્તોએ અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી સાંજે આ અન્નકૂટનો પ્રસાદ ભક્તોને વિતરણ કરવામાં આવ્યો હતો આમ નવા વર્ષનો દિવસ સ્થાનેરા અને ડીમામાં ભક્તિના અનેરા માહોલમાં સંપન્ન થયો હતો